નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બોલિવૂડના દિગ્ગજ અભિનેતા પ્રેમ ચોપરા છેલ્લા કેટલાક દિવસથી પોતાની હેલ્થને લઈને ચર્ચામાં છે. આઠ નવેમ્બર રોજ તેમને મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હવે ત્યારે મિત્રો, તેમને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો ત્યારે તે નેવું વર્ષના અને તેમને હાર્ટ સંબંધિત બીમારી સાથે ઝઝૂમી રહ્યા હતા. આ જીવલેણ બીમારીની સર્જરી કરવામાં આવી હતી. હવે અભિનેતા અને પ્રેમ ચોપરા જમાઈ શરમ જોશીએ હેલ્થ સાથે જોડાયેલું એક અપડેટ આપ્યું છે. પ્રેમ ચોપરાના ત્યારે જમાઈ અને અભિનેતા ત્યારે મિત્રો જો કે શરમન જોશી ત્યારે ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરી હતી, જેમાં તેમણે એક લાંબી પોસ્ટ લખી હતી અને તે મુજબ પ્રેમ ચોપરા એક ગંભીર બીમારી ઓટોટિક ત્યારે એન્થોનિસ હોવાનું નિદાન થયું હતું. જો પ્રેમ ચોપરાના કેરિયરની આપણે વાત કરીએ તો ત્રણસો એંસીથી વધારે ફિલ્મોમાં કામ કર્યું. દિગ્ગજ અભિનેતાએ મોટાભાગે વિલનનો રોલ કરી પ્લે કર્યો છે. અભિનેતાએ ઓગણીસો બાસઠમાં ફિલ્મ વિધા દ્વારા એક્ટિંગની શરૂઆત કરી હતી. અંદાજે છ દશક સુધી ફિલ્મોમાં કામ કર્યું છે. આજે ત્યારે નેવું વર્ષની ઉંમરે પણ ટેલિવિઝન શો ટાઈમ અને તે પહેલાં પણ ફિલ્મ એનિમલમાં કામ કર્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.